તો બ્લાસ્ટ કેસનો મુખ્ય આરોપી દીપક સટ્ટોડિયો નીકળ્યો છે. આઈપીએલ બે હજાર ચોવીસ મેચમાં સટ્ટો રમતા ઝોન ટુ એલસીબીએ તેની ધરપકડ કરી હતી. આરોપી દીપક મોહનાની સ્ટેડિયમમાં બેઠા બેઠા સટ્ટો રમતા તે પકડાયો હતો. તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ મેચ હતી આ વચ્ચે, અને આ સમયે આરોપી દીપક સ્ટેડિયમમાં બેસી અને લાઈવ સટ્ટો રમી રહ્યો હતો. આરોપી દીપકને સટ્ટાનો માસ્ટર આઈડી આપનાર ડીસાનો રાજેશ મહેશ્વરી તેનું નામ સામે આવ્યું છે અને આ કેસમાં અગાઉ બે લોકોની ધરપકડ પણ થઈ ચૂકી છે. તો મુખ્ય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ અંગે જ વધુ અપડેટ મેળવીશું, સંવાદદાતા નવીન આપણી સાથે જોડાઈ ગયા છે. જી નવીન, મુખ્ય આરોપી સટ્ટોડિયો હોવાનું સામે આવ્યું છે, કયા કયા ગુના તેણે આ પહેલા પણ આચર્યા છે?
સંધ્યા, અત્યારે જે આરોપી દીપક અને તેનો બાપ છે ખૂબચંદ, તેની ધરપકડ જે છે બનાસકાંઠા એલસીબીએ કરી લીધી છે. પરંતુ જે તપાસ કરતા જે જાણવા મળ્યું છે કે આરોપી જે દીપક છે તે ગુનાહિત પ્રવૃત્તિવાળો વ્યક્તિ જ છે. ભૂતકાળમાં જે બે હજાર ચોવીસમાં અમદાવાદમાં જે આઈપીએલ મેચ હતી તે દરમિયાન તેણે મેચની અંદર બેઠા બેઠા ગેલેરી પ્રેસિડેન્ટ જે છે, મતલબ કે જે વીઆઈપી સિટિંગ વ્યવસ્થા છે ત્યાં બેસીને તે સટ્ટો રમી ગયો હતો, રમાડી ગયો હતો. અને તે સમયે ઝોન ટુ એલસીબીના અધિકારી અધિકારીઓ અને કર્મચારીઓ તેની ધરપકડ પણ કરી હતી અને તેની સામે ગુનો પણ નોંધ્યો હતો. તેના ફોટો પણ સામે છે કે કઈ રીતે અધિકારીઓ અને કર્મચારીઓ તેની ધરપકડ કરી હતી. તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ જે દીપક છે તેની માનસિકતા જે પ્રકારની છે કે ગેરકાયદેસર રીતે કઈ રીતે રૂપિયા કમાવા, એનું જ પરિણામ છે કે તે બનાસકાંઠામાં ગેરકાયદેસર રીતે ફેક્ટરી ઊભી કરીને અને એકવીસ લોકોના જે ભોગ લીધા છે આ બાપ બેટાએ ભેગા થઈને, તે ખૂબ જ મોટો ગુનો છે અને આ બંને બાપ બેટા સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી રહી છે. સંધ્યા,
જી, આ સાથે પોલીસનું એ કહેવું છે, કારણ કે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અહીંયા એક મોટો અહીંયા પણ આ ગુનો થયો છે. ગઈકાલે જે એક મોટી બાબત સામે આવી કે લાયસન્સ પણ રિન્યુ નહોતું થયું, આ સાથે ફટાકડા છે, એક સમયે જ્યારે પોલીસ જાય છે તપાસ માટે ત્યારે નથી જથ્થો મળતો અને પંદર દિવસમાં કામ શરૂ થઈ જાય છે. તો હવે શું અહીંયા બીજી કલમો ઉમેરવામાં આવી શકે છે આ કેસમાં?
ગઈકાલે ન્યૂઝ એટીનમાંથી હું પોતે ત્યાં સ્પોટ ઉપર ગયો હતો અને ત્યાં તપાસ કરી હતી, ત્યારે ખબર પડી કે બે હજાર ચોવીસમાં જ આનું લાયસન્સ છે તે પૂરું થઈ ગયું છે. લાયસન્સ માત્ર ને માત્ર જે ફટાકડા રાખવાની જે સંગ્રહ હોય છે તેનું હતું. કોઈ ફેક્ટરીની અંદર કોઈ પ્રોડક્શનનું તેની પાસે કોઈ સત્તા નહોતી. લાયસન્સ તેની પાસે હવે જે છે તે ફટાકડા રાખવાની પણ નહોતી, એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. અમે જયારે તેના ગોડાઉનની તપાસ કરી તો ગોડાઉનની અંદર જે બીજા રાજ્યોના જે સરકારી બોરીઓ હોય છે, જે ખાસ કરીને જેની અંદર પશુ આહાર ને બધું સપ્લાય થતું હોય છે, તે બોરીઓની અંદર ફટાકડા સંતાડી રાખ્યો હતો. એટલે કહી શકાય કે ખૂબ જ માસ્ટર માઇન્ડ અને બીજા રાજ્યનું પણ કનેક્શન ખુલી શકે છે. મેં કીધું એ પ્રમાણે કે તેની પાસે જે ગોડાઉનમાં મેં તપાસ કરી તો ગોડાઉનમાં તેને માત્ર ગુજરાતનું નહીં પરંતુ બીજા રાજ્યના જે બોક્સ હોય છે, કંતાનો હોય છે, તે તેની પાસે હતા. તો કહી શકાય કે આ જે ફટાકડા જે છે તે અન્ય કોઈ વસ્તુની આડમાં સપ્લાય કરતો હોય, અન્ય જે છે વિભાગ પણ તપાસ કરે તો મોટો ખુલાસો સામે આવી શકે તેમ છે. સંધ્યા જી.
જી, આપ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર હતા તો કઈ કઈ બીજી અજુગતી બાબતો આપને જોવા મળી? કારણ કે અચાનક જ તેમાં બ્લાસ્ટ થાય છે, બ્લાસ્ટ થયા બાદ આખી ઇમારત પણ ધરાશાયી થઈ જાય છે અને વીસથી વધુ લોકોના તેમાં મોત થાય છે. પરિવારનો આક્રંદ પણ આપે આપણે જોયો છે, મધ્યપ્રદેશથી પરિવારજનો આવ્યા અને તેઓ પણ કહી રહ્યા છે, કારણ કે એક બે લોકો તો એવા છે જેમની ડેડ બોડી પણ નથી મળી, કારણ કે ફૂરચા ઉડી ગયા, દૂર સુધી માંસના લોચા પણ ત્યાં લટકી રહ્યા હતા. એ પ્રકારની પણ વિગતો આપણી સામે આવી. એ પરિવારનું શું હવે?
સંધ્યા, જે રીતે સ્પષ્ટ છે કે સૌથી મોટી અને ચોંકાવનારી બાબત એ છે કે આ ભેદી બ્લાસ્ટ છે.
હમ
સામાન્ય રીતે આવી બ્લાસ્ટ જે છે ફટાકડાની ફેક્ટરીમાં ના હોય, આગ લાગતી હોય છે ફટાકડાની ફેક્ટરીઓમાં, પરંતુ આ પ્રકારની જે તમારો સ્લેબ આખો આખો તૂટી જાય, આ ભેદી બ્લાસ્ટ છે. આની પાછળ કંઈક તો રંધાઈ રહ્યું છે અને પોલીસે તે શું રંધાઈ રહ્યું છે તેને બહાર લાવવું પડશે, કારણ કે આ બ્લાસ્ટના કારણે આખે આખો જે ફ્લોર હતો, જે મતલબ કે જેનો સ્લેબ હતો, આખો તૂટીને અને લોકો પર પડ્યા છે. બે બોડી તો એવી છે કે જેના અંગો મળ્યા છે, મતલબ એ બોડી કોની છે, કોણ છે એ કઈ ખબર નથી. તેના માટે હવે ડીએનએ ની પ્રોસેસ જે છે તે કરવામાં આવી રહી છે કે ડીએનએ કરીને ખબર પડશે કે આ કોના પરિવારજનની બોડી છે. એટલે કહી શકાય કે જે આ ભેદી બ્લાસ્ટ થયો છે ગઈકાલે અને જેમાં એકવીસ લોકોના મોત થયા છે, તેની પાછળ કંઈક રહસ્ય છે અને આ બાપ દીકરા રહસ્ય ખોલે અને પોલીસ તેમની પાસેથી ખોલાવડાવીને અને અન્ય કોણ કોણ સામેલ છે તો તમામ લોકોને જેલની સળિયા પાછળ નાખે તે ખૂબ જ જરૂરી છે. સંધ્યા.
જી નવીન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. ત્યાંથી કેટલીક વિગતો પણ સામે આવી રહી છે, કારણ કે બનાસકાંઠામાં ગોડાઉનમાં બ્લાસ્ટમાં તપાસ તેજ થઈ છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી પંચનામું કરવા માટે પહોંચી છે. મીડિયાને ગોડાઉનમાં જતા રોકવામાં આવ્યા છે. ગોડાઉન આગળ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને જે રીતે નવીન પણ વાત કરી રહ્યા છે કે આ જે બ્લાસ્ટ હતો તે ભેદી બ્લાસ્ટ માનવામાં આવી રહ્યો છે, કારણ કે બ્લાસ્ટ થાય ત્યારબાદ આગ લાગે છે ત્યાં સુધી વાત કદાચ માનવામાં આવે છે, કારણ કે ફટાકડા હોય તો આગ લાગે, પરંતુ બ્લાસ્ટ થાય ને ત્યારબાદ ઇમારત આખી ધરાશાયી થઈ જાય એ વાત થોડીક અજુગતું લાગી રહી છે કે ફટાકડાના કારણે કોઈ દિવસ આ રીતે, નવીન, ફટાકડાના કારણે આ રીતે. તો સવાલ એ જ છે કે નવીન પાસે જઈશું, પરંતુ આપને જણાવીએ કે જે રીતે ભેદી આ બ્લાસ્ટ થયો છે તેને લઈને હવે શું ખુલાસા થાય છે તે જોવાનું રહેશે. સહયોગી કિશોર પણ અમારી સાથે જોડાયા છે, કે કારણ કે ગઈકાલ સવારથી જ કિશોર એ ગ્રાઉન્ડ ઝીરો પર છે અને ત્યાંથી તમામ વિગતો આપને આપી રહ્યા છે. કિશોર, સવારથી જ એક બાદ એક, ગઈકાલથી આપ એક બાદ એક ખુલાસા કરી રહ્યા છો, લગભગ ચોવીસ કલાકથી વધુનો આ સમય થઈ ગયો છે, તમે ગ્રાઉન્ડ ઝીરો પર છો, અત્યારે હવે શું અપડેટ આપને મળી રહ્યું છે ગ્રાઉન્ડ પરથી?
અત્યારે હું એ જ ગોડાઉનમાં છું કે જે ગોડાઉનની અંદર જે પંચનામું પોલીસ દ્વારા જે ચાલી રહ્યું છે અને મહત્વની વાત તો એ છે કે અત્યારે જ્યારે અમે એ ગોડાઉનમાં ગયા ત્યારે ગોડાઉનમાં અત્યારે પણ મોટા પ્રમાણની અંદર ફટાકડાઓ પડ્યા છે, મોટા પ્રમાણની અંદર સુતળી બોમ્બ પડ્યા છે અને મોટા પ્રમાણની અંદર દારૂખાનું રાખવામાં આવ્યું છે. આ બ્લાસ્ટ થયો છતાં પણ અહીંથી જે આ ફટાકડાઓ છે તે ખસેડવામાં નથી આવ્યા અને અત્યારે પંચનામું જે છે તે ચાલી રહ્યું છે. જ્યારે હું આ ગોડાઉનની અંદર ગયો તે તે જ્યાં જે સુતળી બોમ્બ પડ્યા હતા તેના પરથી એવું કહી શકાય કે જે આ ફટાકડાઓ છે તે આ ફટાકડાઓનું ગોડાઉન ન હતું, પરંતુ અહીંયા જે ફટાકડાઓ બનાવવામાં આવી રહ્યા હતા તેવા પણ અંદર દ્રશ્યો જોવા મળ્યા છે. અત્યારે પોલીસ દ્વારા જે ફટાકડાઓ પડ્યા છે, જે પંચનામું ચાલી રહ્યું છે ત્યાં જવા નથી દેવામાં આવતા અને રોકવામાં આવી રહ્યા છે. પરંતુ બીજા પણ આપને દ્રશ્યો બતાવીશ કે અત્યારે પણ જે કાટમાળ છે તે હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ ઘટનાને ચોવીસ કલાકનો જે સમય છે તેના કરતાં પણ વધુ થઈ ગયો છે, છતાં પણ હજુ સુધી જે કામગીરી છે, જે સર્ચની કામગીરી અત્યારે પણ ચાલી રહી છે. આજે તમામ જે આ જે તમામ કાટમાળ છે તેને જેસીબી દ્વારા ખસેડવામાં આવી રહ્યો છે અને જે આ ફેક્ટરી હતી, આ જે ફેક્ટરીને અત્યારે કોર્ડન કરી દેવામાં આવી છે. સંધ્યા,
જી બિલકુલ કિશોર, આપ હોસ્પિટલ પણ પહોંચ્યા હતા. આ સાથે જ જે પરિવારજનો ડેડ બોડીને લેવા આવ્યા હતા તેમાં પણ આક્રંદ જોવા મળ્યો હતો. એક મહિલા તો રીતસરના રડીને બેભાન થતા હોય એ રીતે આપણે જોયા હતા અને તેઓ ડેડ બોડીની માંગ કરી રહ્યા હતા. એટલે જે બે લોકો જેમને કદાચ આખી બોડી પણ નથી મળી અને અંગોના ટુકડા થઈ ગયા હતા એવા વ્યક્તિના કદાચ એ પરિવારજન હોઈ શકે છે. શું માંગ થઈ રહી છે પરિવારો તરફથી?
પરિવારજનની સંધ્યા માંગ છે કે જે મૃતદેહો હતા તે મૃતદેહો પરિવારજનો આવે તે પહેલા જ રવાના કરી દેવામાં આવ્યા. પરિવારજનોને મૃતદેહો સોંપવાની જગ્યાએ વહીવટી તંત્ર દ્વારા મધ્યપ્રદેશના કલેક્ટર અને મધ્યપ્રદેશના વહીવટી તંત્રને આ મૃતદેહો સોંપી દેવામાં આવ્યા. તેના લઈને જે પરિવારજનો હતા તેમનો આક્રોશ હતો કે અમને પહોંચવા ના દેવામાં આવ્યા, સ્થળ સુધી અમને મૃતદેહો અમને જોવા ના દેવામાં આવ્યા અને જે મૃતદેહો હતા તેમને રવાના કરી દેવામાં આવ્યા. જ્યારે એક મહિલાનો એવો પણ આક્ષેપ હતો કે જે તેનું બાળક હતું તે બાળક તેનું નથી મળી રહ્યું. જે ઓગણીસ જે મૃતદેહો મળ્યા હતા, પરંતુ જે બે મૃતદેહો હતા તેમના માત્ર અંગો જ મળ્યા હતા અને તેનો ડીએનએ ડીએનએ રિપોર્ટ કરવામાં આવશે તે બાદ એ અંગો છે તે પરિવારને આપવામાં આવશે. અત્યારે જે જે લોકો પરિવારજનો હતા તેમનું કહેવું છે કે હજુ પણ વધુ જે મજૂરો હતા જે કે આવી રહ્યા છે આ પરિવારજનોને અત્યારે તો પોલીસ અને વહીવટી તંત્ર સાંભળી રહી છે અને હવે
જી જી કિશોર, કિશોર આપનો અવાજ પ્રોપર નથી પહોંચી રહ્યો.
એને હવે.
નવીન પાસે આપણે જઈશું અને જે વાત આપણે અધૂરી મૂકી હતી નવીન, સવાલ અહીંયા એ છે, જે ભેદી બ્લાસ્ટની નવીન આપ વાત કરી રહ્યા છો તો એ કયા પ્રકારનો ભેદી બ્લાસ્ટ હોઈ શકે છે? કારણ કે ફટાકડા બનાવવાની આ ફેક્ટરી હતી, ગોડાઉન હતું, પરંતુ ફેક્ટરીની રૂપે જ કદાચ તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. કયા પ્રકારના એવા કેમિકલ હોઈ શકે જેના કારણે આખી ઇમારત ધરાશાયી થઈ જાય?
સામાન્ય રીતે અત્યાર સુધીમાં મેં અનેક આવા આગના જે છે તે કવરેજ કરેલા છે. આ ફટાકડા ફેક્ટરીમાં મોટી મોટી આગ લાગેલી છે, તે આગના પણ મેં કવરેજ કરેલા છે. સામાન્ય રીતે કોઈ પણ પ્રકારની ફટાકડા ફેક્ટરી હોય છે, તે ફટાકડાની ફેક્ટરીમાં જ્યારે પણ આગ લાગતી હોય છે તે ભીષણ આગ હોય છે, જરૂરથી તેની આજુબાજુને નુકસાન પહોંચે છે, પરંતુ એ આગના કારણે પહોંચે છે. અને એમાં આ સુધી મેં ક્યારે એવું નથી જોયું કે જેના કારણે કોઈ સ્લેબ, આટલો મોટો સ્લેબ તૂટીને પડી ગયો હોય. મેં કાલે જોયું કે જે આખું ગોડાઉન તેને બનાવ્યું છે બાપ બેટા ભેગા થઈને, તે ગોડાઉન પ્યોર જે છે તે બાંધકામ કરેલું ગોડાઉન હતું. અને તે ગોડાઉનનો જે બે મોટા મોટા ગોડાઉન હતા, તેમાં એક ગોડાઉનની હાલત તમે જોશો જે અત્યારે કામગીરી ચાલી રહી છે, તેના કહી શકાય કે જો ઉપરનો સ્લેબ ખૂબ જ ધરાશાયી થયો છે, ખૂબ જ મોટી માત્રામાં. તો આ જે છે આગ લાગવાના કારણે આપણે માની શકીએ કે ત્યાં કેમિકલ હશે, ફટાકડા બનાવતી ફેક્ટરી છે જે ત્યાં બારૂદ ને બધું હોઈ શકે, પરંતુ આ રીતે ભેદી બ્લાસ્ટ કેમ કે એટલા માટે કે આટલી મોટી માત્રામાં નુકસાન પહોંચવું અને જે આખું સ્લેબ તૂટી પડવું, તો કંઈક તો છે કે જે મિક્સિંગ કરતો હોય અથવા અન્ય કોઈ કેમિકલનો ઉપયોગ કરતો હોય. કારણ કે બોઇલર જે બોઇલર ફાટવા આવી ઘટના, જે બોઇલર ફાટે છે તે પ્રકારની આ ઘટના હતી, તો ફટાકડાની ફેક્ટરીમાં બોઇલર હોવું થોડું અચૂકતું લાગે છે, તે શક્ય થોડુંક ઓછું લાગે છે, પરંતુ આ પ્રકારની ઘટના ભેદી બ્લાસ્ટ જ કહી શકાય. અને એના માટે જ એફએસએલ અને જે તમામ લોકો અધિકારીઓ જે છે તે લોકો તપાસ કરે કે આ બ્લાસ્ટ પાછળનું અસલી કારણ અત્યાર સુધી સામે નથી આવ્યું, કે લાગ્યું છે કે, કારણ કે એમાં મોટા ભાગના લોકો એક્સપાયર થઈ ગયા છે અથવા ખૂબ જ ગંભીર રીતે દાઝ્યા છે, તો એ તપાસમાં ખબર પડશે કે આ બ્લાસ્ટ પાછળનું અસલી કારણ શું છે. સંધ્યા.
જી બિલકુલ.